સુરતમાં નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાળા પર આજે સવારે નવી સિવિલ હોસ્પિટલ પાસે જીવલેણ હુમલો થયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં હુમલાખોરને પકડી પાડ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ, નર્સિંગ કાઉન્સિલમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાળા પર હુમલો થયો છે. કડીવાલા પર હુમલાને પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી ગઈ છે. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક આ હુમલો થયો હોવાની વિગતો સાંપડી રહી છે. હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરોને મજૂરા ગેટ પાસેથી પીછો કરી પકડી પાડવામાં આવ્યો હતો. હાલ હુમલાખોરને ખટોદરા પોલીસને હવાલે કરાયો છે. ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોનું કહેવું છે કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કડીવાલાને તમાચા મારી દમદાટ કરી છે. કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે. આ હુમલા પાછળનું કારણ હજી જાણવા મળ્યું નથી.
બરોબર બરોબર.
ચેતન સોલંકી નામનો ભૂતકાળમાં એના મમ્મી પણ સિવિલમાં હતા, એની સાસુ પણ સિવિલમાંથી.
અહીંથી
એનો ઘરેલું ઝઘડો હતો, એની વાઈફને મારતો ને બધું કરતો હતો. અમારી પાસે મદદ માટે અમે ના પાડી કે આવી ઘટનામાં હું મદદ નહીં કરી શકું તને, જેથી એને તૈયાર રાખીને આજે સવારે પાંચ વાગે મારી પર હુમલો કર્યો છે. ગાડીના કાચ તોડી નાખ્યા છે અને પૈસા પણ અને બેગ પણ એને લઈ ગયો હતો.
અ, કઈ રીતે ફરિયાદ કરવામાં આવી છે? શું ઉલ્લેખ છે અને કેટલા લોકોની
પોલીસે તાત્કાલિક પીસીઆરમાં બોલાવી થોડા તોફાન વધારે મચાવેલું હતું. પોલીસ આવતા તેને મજૂરા ગેટથી પકડી ગઈ હતી.
અ, કેટલા લોકો હતા હુમલો કરવામાં?
એ પોતે એકલો જ હતો અને પોલીસે પકડતા પોલીસમાં પણ બે કાબુ થયો હતો, પરંતુ પોલીસ એને પકડી ગઈ. પાંચ છ પોલીસના જવાનો આવીને અને પીસીઆરમાં એને ખટોદરા લઈ ગયા હતા.